ઉમરગામમાં ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ઈનરવ્હીલ ક્લબ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓને ક્રિકેટમાં તક મળે તેવા હેતુથી આયોજન કરવામાં આવ્યું હતું. વિવિધ શાળાની ટીમોએ તેમાં ભાગ લીધો હતો, જ્યારે ફાઇનલમાં આવેલી ટીમોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. તમામ ખેલાડીઓને ઇનામ આપીને પ્રોત્સાહિત કરાયા હતા. મહત્વનું છે કે આ પ્રકારે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ઉમરગામમાં ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરાયું હતું. ઈનરવ્હીલ ક્લબ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે આ પ્રકારે વિદ્યાર્થીઓને ક્રિકેટમાં તક મળે તેવા હેતુથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. વિવિધ શાળાની ટીમોએ તેમાં ખાસ પ્રકારે ભાગ લીધો હતો.
જનરલી લોકો બોયઝ અને જેન્ટ્સ લોકો માટે બહુ આયોજન કરતા હોય છે, તો અમે ઇનરવ્હીલ એવું વિચારીએ કે ગર્લ્સ અને લેડીઝ માટે કંઈક કરીએ. એટલે અમે આ સેકન્ડ યર છે અમારું, જેમાં અમે ગર્લ્સની ક્રિકેટ ટુર્નામેન્ટ રાખી છે અને એમાં અમારી પાસે આઠ ટીમો અલગ અલગ શાળાઓ અને ટ્યુશન, મતલબ ક્લાસીસ વગેરેમાંથી આવી છે અને એ લોકોના પ્રોત્સાહન માટે અમે એમને ટ્રોફી, સર્ટિફિકેટ અને કોન્સોલેશન ગિફ્ટ પ્લસ એ લોકોનું ફૂડ વગેરેથી પ્રોત્સાહન કરીએ છીએ અને એ લોકોને ઉત્સાહ આપીએ છીએ કે જે લોકો આવતા વર્ષે પણ આટલા જ ઉત્સાહથી અમારી સાથે આવી અને જોડાઈ અને એ લોકોને એક સારું એવું પ્લેટફોર્મ આપી શકીએ કે જેનાથી આપણા ગર્લ્સ લોકોનું ઉત્સાહ વધે.
खेल है, इसमें हमें बहुत मज़ा आया और ये हमें एक और प्लेटफॉर्म देता है आगे बढ़ने के लिए और ये बहुत ही अच्छा रहा, इसमें बहुत मज़ा आया।